અમેરિકાના 47મા રાષ્ટ્રપતિ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પે સત્તાનું સુકાન સંભાળ્યું, ઝડપી અને અતિ મહત્વના નિર્ણય કર્યા, જેની ભારતીયોને પણ અસર થઈ છે. ખાસ કરીને ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને રોકવા માટે કડક નિર્ણયો લેવા ઉપરાંત ટ્રમ્પે અમેરિકામાં જન્મના આધાર પર મળનારી નાગરિકતા સમાપ્ત કરવાનો આદેશ પણ જાહેર કર્યો. અત્યાર સુધી અમેરિકન કાયદા મુજબ ત્યાં જન્મેલો દરેક વ્યક્તિ અમેરિકન નાગરિક હતો, પરંતુ હવે આવું નહીં થાય. રાષ્ટ્રપતિ ટ્રમ્પના આદેશ મુજબ અમેરિકામાં જન્મેલા બાળકને ત્યારે જ નાગરિકતા આપવામાં આવશે જો તેના માતા પિતામાંથી ઓછામાં ઓછું એક અમેરિકન નાગરિક હોય. રાષ્ટ્રપતિ ટ્રમ્પે સોમવારે જન્મજાત નાગરિકતાના અધિકારમાં ફેરફાર કરવાના આદેશ પર પણ હસ્તાક્ષર કર્યા. આદેશ આજથી 30 દિવસ પછી અમેરિકામાં જન્મેલા બાળકો પર લાગુ થશે. તો અમેરિકામાં ભારતીય મૂળના 54 લાખથી વધુ લોકો રહે છે, જે અમેરિકન વસ્તીના લગભગ 1.47% થાય છે. આમાંથી 2/3 લોકો ઇમિગ્રન્ટ્સ છે, જ્યારે 34% અમેરિકન મૂળના છે. ટ્રમ્પના નિર્ણયની સૌથી મોટી અસર તે ભારતીય પરિવારો પર પડશે, જેઓ અસ્થાયી વિઝા અથવા પ્રવાસી વિઝા પર છે. આ પરિવારોમાં અમેરિકામાં જન્મેલા બાળકોને હવે આપમેળે નાગરિકતા મળશે નહીં. આદેશ એવા ભારતીય પરિવારોને પણ અસર કરશે જેઓ અમેરિકા જાય છે અને બર્થ ટુરિઝમ હેઠળ બાળકોને જન્મ આપે છે.